નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર 6 છે, પૂર્ણાંક સંખ્યાઓનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ તમે જે સોલ્યુશન છે તેની પીડીએફ પણ મેળવી શકો છો અને પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 6 vishay ganit svadhyay pothi bhag 3, એમાં પ્રકરણ નંબર 6 પૂર્ણાંક સંખ્યાઓનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, એમાં પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં લખો. એમાં પહેલું, -6ની અનુગામી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી -5. બીજું, 7ની પુરોગામી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી 6. ત્રીજું, સંખ્યા રેખા ઉપર -1 અને 1ની વચ્ચેની પૂર્ણાંક સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી 0. ચોથું, 2 અને -5ની વચ્ચે કુલ કેટલા પૂર્ણાંકો છે? તો જવાબ આવશે વિકલ્પ એ 6. પાંચમું, શિમલામાં જાન્યુઆરી માસમાં તાપમાન 0 અંશ સેલ્સિયસથી 9 અંશ સેલ્સિયસ નીચું જાય છે, જેને સંકેતમાં ખાલી જગ્યા અંશ સેલ્સિયસ લખાય. તો જવાબ આવશે વિકલ્પ સી -9 અંશ સેલ્સિયસ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, 0 દરેક ખાલી જગ્યા પૂર્ણાંક કરતાં નાનો છે, તો જવાબ આવશે ઘન. બીજું, 0 દરેક ખાલી જગ્યા પૂર્ણાંક કરતાં મોટો છે, તો જવાબ આવશે ઋણ. ત્રીજું, સંખ્યા રેખા ઉપર -4 એ -11ની ખાલી જગ્યા બાજુએ છે, તો જવાબ આવશે જમણી. ત્યાર પછી ચોથું, -25 પ્લસ ખાલી જગ્યા બરાબર 0, તો જવાબ આવશે 25. પાંચમું, -10 અને -15 વચ્ચે આવતી સંખ્યાઓ પૈકી નાનામાં નાની પૂર્ણાંક સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે -14. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબર વડે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું -60 અને અહીંયા 50, તો અહીંયા જવાબ આવશે લેસ ધેન. ત્યાર પછી 0 અને -2, તો અહીંયા ગ્રેટર ધેન જવાબ આવશે કારણ કે 0 મોટા છે. -10 અને -11, તો અહીંયા ગ્રેટર ધેન આવશે. -2 ભાગ્યા 5 અને અહીંયા છે -3 વત્તા -4, તો અહીંયા બરાબર આવશે કારણ કે બંને બાજુ ઇક્વલ થશે. -100 પ્લસ -5 અને 100 પ્લસ 5, તો અહીંયા 100 પ્લસ 5 105 મોટા થશે, એટલે અહીંયા આપણે લેસ ધેન મૂકીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો શૂન્યની જમણી બાજુ જેમ દૂર જઈએ તેમ સંખ્યા મોટી થાય છે, તો સાચું. બીજું, -1 એ સૌથી નાનો પૂર્ણાંક છે, તો ખોટું. ત્રીજું, -9થી 2 પગલાં ડાબી બાજુ જતાં -7 મળે છે, તો ખોટું. ચોથું, 0 એ ધન પૂર્ણાંક પણ નથી અને ઋણ પૂર્ણાંક પણ નથી, તો સાચું. પાંચમું, -67 એ -66 કરતાં મોટો પૂર્ણાંક છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. -3, 1, 0, -4, 5 અને 7. તો એમાં -4, ત્યાર પછી -3, ત્યાર પછી 0, ત્યાર પછી 1, ત્યાર પછી 5 અને ત્યાર પછી આવશે 7. ત્યાર પછી બીજું, આપેલા પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. -2, 0, -1, 2 અને 3, તો એમાં આવશે 3, 2, 0, -1 અને -2. ત્રીજું, એવા બે પૂર્ણાંકો લખો જેનો સરવાળો 6 થાય અને બાદબાકી પણ 6 થાય, તો 0 અને 6. જો 0 પ્લસ 6 કરીએ તો પણ 6 અને 6 માઇનસ 0 કરીએ તો પણ 6. ત્યાર પછી ચોથું, નીચેની દરેક જોડીમાં સંખ્યા રેખા ઉપર કયો પૂર્ણાંક ડાબી બાજુએ છે તથા કયો પૂર્ણાંક જમણી બાજુએ છે તે જણાવો.
0 અને -4, તો ડાબી બાજુએ -4, જમણી બાજુએ 0. -11 અને 10, તો એમાં ડાબી બાજુએ -11, જમણી બાજુએ 10. 8 અને -8, તો એમાં ડાબી બાજુ -8 અને જમણી બાજુ 8. ત્યાર પછી છે પાંચમું, જો આપણે સંખ્યા રેખા ઉપર -8ના સ્થાને હોઈએ તો -13 ઉપર પહોંચવા માટે કઈ દિશામાં અને કેટલા પગલાં ચાલવું જોઈએ? તો -8 પરથી -13 ઉપર પહોંચવા માટે ડાબી બાજુ 5 પગલાં ચાલવું જોઈએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, સંખ્યા રેખાનો ઉપયોગ કરી પૂર્ણાંક મેળવો. -5માં 4 ઉમેરતા તો -5, ત્યાંથી શરૂ કરીએ, 4 પૂર્ણાંક જમણી બાજુ જઈએ તો જવાબ આવશે -1, એટલે કે -5 પ્લસ 4 બરાબર -1. બીજું, -2માંથી 2 બાદ કરતા તો -2થી આપણે ડાબી બાજુ 2 કદમ ચાલીએ તો અહીંયા જવાબ આવશે આપણો -4. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, સંખ્યા રેખાનો ઉપયોગ કરી સરવાળા કરો. 8 વત્તા -5, તો 8 ઉપરથી આપણે ડાબી બાજુ 5 કદમ ચાલીએ એટલે 3 આવશે, તો જવાબ આપણો થઈ ગયો 3. ત્યાર પછી છે -2 પ્લસ 7, તો -2થી 7 રકમ આપણે 7 સ્ટેપ ડાબી બાજુ ખસીએ તો અહીંયા જવાબ આપણો થઈ જશે -7. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, 4 વત્તા -9, તો 4થી આપણે ડાબી બાજુએ 9 સ્ટેપ ચાલીએ એટલે આપણો જવાબ થઈ જશે -5. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને બાદબાકી લખો. -3માંથી 2 બાદ કરતા તો -3 માઇનસ 2, તો -3થી 2 રકમ ડાબી બાજુ જઈએ એટલે -5. બીજું, -3માંથી -2 બાદ કરતા તો -3 માઇનસ માઇનસ 2 એટલે કે -3 પ્લસ 2, તો -3થી 2 રકમ જમણી બાજુ જઈએ એટલે આપણો જવાબ થઈ ગયો -1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર સરવાળો કરો. તો અહીંયા 30 વત્તા -25 વત્તા -10, તો અહીંયા 30 પ્લસ માઇનસ માઇનસ એટલે -25, પ્લસ માઇનસ માઇનસ એટલે -10, તો 30 માઇનસ 35, અહીંયા 25 અને 10નો આપણે સરવાળો કરીએ એટલે -35, 30માંથી 35 જશે તો -5, આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે બીજું, 70 માઇનસ માઇનસ 20 પ્લસ માઇનસ 30, તો પ્લસ માઇનસ માઇનસ એટલે -20, અહીંયા પણ પ્લસ માઇનસ માઇનસ એટલે -30, તો 70 માઇનસ 50 એટલે જવાબ થઈ ગયો 20. ત્યાર પછી ત્રીજું, -350 વત્તા -240, તો -350 માઇનસ 240 એટલે જવાબ થઈ ગયો -590. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, કિંમત શોધો. 49 માઇનસ 40 માઇનસ -3 અને વત્તા 69, તો 49 પ્લસ માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ 40 માઇનસ માઇનસ પ્લસ 3 અને પ્લસ 69, તો અહીંયા જવાબ થઈ ગયો 161. ત્યાર પછી બીજું, 30 વત્તા -11 પ્લસ 111, તો 30 માઇનસ 11 પ્લસ 111 એટલે 30 પ્લસ 100, એટલે આપણો જવાબ અહીંયા જે થઈ જશે 130. ત્યાર પછી આપણને એક પ્રવૃત્તિ આપેલી છે જે તમારે જાતે કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા આપણે આ જે સ્વઅધ્યયન પોથી જે છે, ધોરણ 6ની જે સ્વઅધ્યયન પોથી છે તેનું આ પ્રકરણ નંબર 5 જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 6ના પ્રકરણ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથી જે છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અને આ સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેનો વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરજો. સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.